એક મહત્વના સમાચાર, રાજકોટમાં બંગાળી કારીગરોનું રજીસ્ટ્રેશન ન કરાવનાર વેપારી સામે તવાઈ બોલાવવામાં આવી છે. એસઓજીની ટીમે સોની બજારમાં ચેકિંગ હાથ ધરી 6 દિવસમાં 27 કેસ નોંધ્યા. આ સાથોસાથ રજીસ્ટ્રેશન ન કરાવનાર વેપારીઓ સામે જાહેરનામા ભંગ સહિતની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો રાજકોટમાં બંગાળી કારીગરોનું રજીસ્ટ્રેશન ન કરાવનાર વેપારીઓ સામે હાલ તો તવાઈ બોલાવવામાં આવી છે. એસઓજીની ટીમ જેને સોની બજારમાં ચેકિંગ હાથ ધર્યું અને 27 કેસ નોંધ્યા છે. એક મહત્વના સમાચાર, રાજકોટમાં બંગાળી કારીગરોનું રજીસ્ટ્રેશન ન કરાવનાર વેપારી સામે તવાઈ બોલાવવામાં આવી છે. એસઓજીની ટીમે સોની બજારમાં ચેકિંગ હાથ ધરી 6 દિવસમાં 27 કેસ નોંધ્યા. આ સાથોસાથ રજીસ્ટ્રેશન ન કરાવનાર વેપારીઓ સામે જાહેરનામા ભંગ સહિતની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો રાજકોટમાં બંગાળી કારીગરોનું રજીસ્ટ્રેશન ન કરાવનાર વેપારીઓ સામે હાલ તો તવાઈ બોલાવવામાં આવી છે. એસઓજીની ટીમ જેને સોની બજારમાં ચેકિંગ હાથ ધર્યું અને 27 કેસ નોંધ્યા છે.